દોસ્તો, કેમ છો? મજામાં ને? તો મજામાં જ હશો. તો સ્વાગત છે તમારું નવા એક વિડીયોમાં. તો આજ જો સવાર સવારમાં મસ્ત મજાના તૈયાર થઈ ગયા છીએ અને સામે જુઓ આપણું આબલું છે, એમાં ફોન તો તમારો દેખાતો જ હશે. એટલે મારો ફોન, મેં તમારો ફોન. અને અક્ષયને નિશાળ જવાનો ટાઈમ થઈ ગયો છે અને જો વાગી ગયા છે સવારના સાત અને અક્ષયને અહીંયા તૈયાર કરી રહ્યા છે એની મમ્મી. કેમ એલી મોડો જ આવી ગયો તો?
ના ના, મોડો ક્યાં જાય, કેમ જ જાય ગયો.
તો એ પીછી કરવામાં વગદા કરતો હતો ને એને તો એ પીછી કરવામાં બહુ વગદા કરે છે.
લે ઊભો થા બટા હરખો.
હવે જો એ મમ્મીને કરે. અને આપણે મારા મમ્મી તો છે એ જવાના છે દાડીએ. જો મારા મમ્મી બહાર બધું હંકેલો કરે છે અને ભારતી સવારની તૈયાર થઈ ગઈ છે. સવારના પોરમાં મંડી છે લખવા. મારા બા હાવણી લઈને રખડે છે. ક્યાં આજ તો પરીક્ષા છે ને, તો ભારતીની પરીક્ષા ચાલુ થાય છે ને આ અક્ષય તો હજી તૈયાર થાય છે. અને દિવાળીના બાકી રહ્યા છે હવે દસ દિવસ. તો ચાલો મળીએ નવા એક વિડીયોમાં. પહેલા દિવસથી ચાલુ કરીએ, દસ દિવસ સુધી નાનો વીડિયો આપણે ઉતારવાનો છે, તો જોડાઈ રહેવો અમારી સાથે.